ગાઈસ, જો વાગી ગયા છે ચાર અને અમારી ખારી શીંગ છે અહીંયા મસ્ત જો સુકાઈ ગઈ છે અને મમ્મી અહીંયા ખારી શીંગ શેકવાય માંડ્યા છે. મમ્મીના હાથે ખારી શીંગ બહુ મસ્ત બને.
આજે આપણે ઘરના જ દાણામાંથી ખારી શીંગ બનાવશું. ઘણી વખત એવું થાય કે બહારથી ખારી શીંગ લાવીએ પણ દાણા ખોરા નીકળે તો આપણે જે સ્વાદ હોય છે એ ખૂબ જ ખરાબ રીતે આવે છે, એટલે કે સ્વાદ બગડી જાય છે. પણ આપણે ખૂબ જ સરળ રીતે આપણે ઘરે જ ખારી શીંગ બનાવશું. એક વખત ઘરની ખાશો તો બહારની બિલકુલ જ ભૂલી જશો. તો સૌથી પહેલાં ગેસની ફ્લેમને એકદમ જ હાઈ રાખીને આપણે એક તપેલીમાં પાણી લઈ લીધું છે. તો જે તપેલી લીધી છે તેનાથી થોડીક નાની તપેલી લેવાની અને તેમાં શિંગદાણા થોડાક જ ઓછા રહે એ રીતે લેવાનું અને પાણી છે એ અડધી તપેલીથી થોડુંક વધારે લેવાનું. પાણી ઉકળી જાય એટલે બધા જ દાણા છે તેને આપણે આ રીતે તપેલીમાં એડ કરી દેવાના છે અને ગેસની ફ્લેમને ઓન જ રાખવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે પરફેક્ટ માપ છે. એક થોડીક નાની તપેલી લેવાની અને એક થોડીક મોટી લેવાની, તો આપણું માપ પરફેક્ટ છે. અને તેને ચમચાની મદદથી આ રીતે ઉપર નીચે કરી લેવાના કે જેનાથી બધા જ દાણા પાણીમાં સારી રીતે ડૂબી જાય અને બધા દાણા એક સરખા થઈ જાય. તો ત્યારબાદ આપણે તેને પાંચ મિનિટ સુધી આ રીતે રહેવા દેવાનું છે. પછી ગેસની ફ્લેમને બંધ કરીને ઢાંકીને પાંચ મિનિટ રહેવા દેવાનું છે. તો પાંચ મિનિટ પછી આપણે અહીંયા જોઈએ તો આપણા દાણાનો કલર છે એ બિલકુલ જ બદલાઈ ગયેલો હશે. તો તમે જોઈ શકો છો કે દાણાનો જે કલર છે તે પાણીમાં ચડી જાય છે અને દાણા એકદમ જ સફેદ જેવા દેખાવા લાગે છે. તો આ સમયે તમારે શું કરવાનું છે, દાણાને કોઈપણ એક સ્ટીલની કે એવી જ કાણાવાળું કોઈ પણ એવું વસ્તુ હોય તેની અંદર લઈ લેવાનું છે. પ્લાસ્ટિકનો ઉપયોગ નથી કરવાનો, નહીંતર પ્લાસ્ટિક છે એ ગરમ ગરમ નાખશો તો તરત જ પ્લાસ્ટિક છે એ ગરમ થઈને દાઝી જશે. એટલા માટે તમારે સ્ટીલનું વાસણ લેવાનું છે અને આ રીતે પાણીને કાઢી લેવાનું છે, નિતારી લેવાનું છે. ત્યારબાદ આ બધા જ દાણાને કોઈ એક મોટા વાસણમાં અથવા તો કાથરોટની અંદર લઈ લેવાના છે. આ પ્રોસેસ ફટાફટ થઈ જાય છે અને વાર પણ નથી લાગતી. તો આ સમયે આપણે જ્યારે દાણા પાણીની બહાર કાઢી લઈએ ત્યારે મીઠું એડ કરવાનું છે. તમારે પાણીમાં મીઠું એડ કરવાનું નથી, કેમ કે પાણીમાં મીઠું એડ કરશો તો પાણીની સાથે મીઠું પણ ચાલ્યું જશે એટલા માટે. ત્યારબાદ તમારે આ રીતે દાણાને ઉપર નીચે કરી લેવાના કે જેનાથી દાણાની અંદર મીઠું સારી રીતે ભળી જાય અને આ દાણામાં ખૂબ જ સારી રીતે મીઠું ચડી જાય. તો તમારે આ દાણાને પંદર મિનિટ સુધી આ જ રીતે મીઠામાં રાખી દેવાના છે. પંદર મિનિટ થઈ જાય ત્યારબાદ તમારે આ દાણાને ઘઉંનો જે કોથળો આવે છે, એટલે કે શણનો જે કોથળો હોય તેની ઉપર આ રીતે સૂકવી દેવાના છે. તો દાણાને તમારે ચારથી પાંચ કલાક જેટલા સૂકવી દેવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો, જો તમે સવારે આ પ્રોસેસ કરી લ્યો દાણાની તો તમે જે સાંજ પડતા પડતા આરામથી ખારી શીંગ બનાવી લ્યો.
તો ત્યારબાદ સાંજનો સમય થતાં જ અહીંયા ખારી શીંગ બનાવવાનું શરૂ કરી દઈએ આપણે. તો સૌથી પહેલાં મીઠું લઈ લીધું છે આપણે. મીઠાને થોડુંક ગરમ કરી લીધું હતું અને ત્યારબાદ આ રીતે એક ખોબા જેટલી શીંગ નાખવાની છે. વધારે શીંગને એકસાથે શેકી નથી લેવાની. વધારે શેકશો તો વાર પણ લાગશે અને શેકાવામાં પણ અંદરથી કાચા જેવી રહેશે. એટલા માટે એક ખોબો જ તમારે શીંગ લેવાની છે અને આ રીતે ધીમે ધીમે હલાવીને શેકી લેવાની છે. પાંચેક મિનિટ હલાવશો તો આરામથી શીંગ શેકાઈ જશે. ત્યારબાદ સ્ટીલની કોઈ પણ આવી રીતે ચાળણી લઈ લેવાની અને આ રીતે મીઠાને છે એ ચાળણીમાંથી કાઢી લેવાનું. મીઠું મીઠામાં શેકવાથી એક એક સારી બાબત એ જ છે કે મીઠું નડશે પણ નહીં અને દાણામાં ક્યાંય ચોંટશે પણ નહીં, આરામથી સારી રીતે બહાર નીકળી જશે. હવે હું તમને આ પ્રોસેસ બતાવું છું ને તમે પણ ઘરે પણ આ રીતે ખૂબ જ સરળ રીતે શીંગ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, ખૂબ જ આરામથી આપણા શીંગના જે ફોતરા છે એ નીકળી જાય છે અને એકદમ જ બહાર જેવી મસ્ત શીંગ ઘરે બની જાય છે. તો શીંગ શેકાઈ જાય ત્યારબાદ તેને તમારે પાંચથી સાત મિનિટ સુધી એમ જ રહેવા દેવાની છે, અંદરથી વરાળ નીકળવા દેવાની છે અને ઠરવા દેવાની છે. કેમ કે જ્યાં સુધી શીંગ ઠરશે નહીં ત્યાં સુધી એકદમ જ સરસ કડક નહીં બને. ઠરશે પછી જ વધારે કડક લાગશે, ત્યાં સુધી તમને પોચા જેવી લાગશે. તો અહીંયા એરટાઈટ એક ડબ્બો લઈ લેવાનો છે અને તેની અંદર આ રીતે શીંગને ભરી દેવાની છે.